વિસનગર શહેરના દરબાર રોડ પર આવેલી શ્રી શાંતાબાઈ મહાસુખભાઈ સાર્વજનિક મહિલા પુસ્તકાલય વિસનગરનો હીરક મહોત્સવ ઉજવાયો હતો, જેમાં શહેરના દરબાર રોડ પર આવેલી આ મહિલા પુસ્તકાલયના મકાનના નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેમાં આ વિસ્તારમાં રહેતી બહેન દીકરીઓને અભ્યાસ તથા વાંચન કરવા માટે ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મહિલા પુસ્તકાલયમાં લગભગ 5000 કરતાં વધારે પુસ્તકો રાખવામાં આવ્યા છે. આજના હીરક મહોત્સવ પ્રસંગે સમારંભના પ્રમુખ તરીકે શહેરના ભામાશા તરીકે ઓળખાતા એવા શ્રી રાજુભાઈ પટેલ, આરકે નગર સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ મહેતા, શ્રીજી બુલિયનવાળા શ્રી ભાવેશભાઈ પટેલ, વીજીઆર બુલિયનના શ્રી વીરચંદ દાદા અને મીનાબેન એન શાહના હસ્તે રિબિન કાપીને મહિલા પુસ્તકાલયમાં પ્રવેશ કર્યો હતો. આજના હીરક મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સૌપ્રથમ પ્રાર્થના જાહ્નવી પંડિત દ્વારા કરવામાં આવી હતી. મીનાબેન શાહે આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, જ્યારે પ્રમુખ શ્રી નીતાબેન પંડિતે સંસ્થાનો પરિચય અને પ્રવૃત્તિઓની વિસ્તૃત માહિતી આપી હતી. આજના સમારંભનું સફળ આયોજન શ્રી નિમેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના સમારંભમાં ઉપસ્થિત રહેલા મહેમાનોનું સ્વાગત સંસ્થા દ્વારા શાલ અને પુસ્તકો દ્વારા કરવામાં આવ્યું હતું. આઝાદી પહેલા એટલે કે છેલ્લા 85 વર્ષથી ચાલતા મહિલા પુસ્તકાલયના સંસ્મરણો અને માહિતીસભર પુસ્તકોનું વિમોચન મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. શ્રી રાજુભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. શ્રી ભાવેશભાઈ ચોકસીએ પણ મહિલા પુસ્તકાલયનો લાભ લેવા માટે બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. મીનાબેન શાહે પણ આ વિસ્તારમાં રહેતી બહેન દીકરીઓને મહિલા પુસ્તકાલયમાં દરરોજ આવીને વાંચનનો શોખ કેળવવો જોઈએ તેવી લાગણી વ્યક્ત કરી હતી. અંતમાં આજના કાર્યક્રમની આભાર વિધિ શ્રી પ્રતિમાબેન દરજીએ કરી હતી. Reporter Prakash Soni, DT News Live 24, Visnagar.
આજના કાર્યક્રમ વિશે હું કહીશ, 85 વર્ષે માસુકભાઈએ જે આ લાઇબ્રેરીની ધરમધરા સંભાળી હતી, એ આ લાઇબ્રેરીની ધરમધરા હવે નિમેશભાઈ શાહે સંભાળી અને આજે કેટલા વર્ષો પછી એનું રિનોવેશન થયું અને આધુનિકરણ કરી અને અમે આ લાઇબ્રેરીને બાળકોને, બહેનો માટે વાંચવા માટે ખુલ્લી મૂકી છે અને દરેક બહેનો અને બાળકો આ લાઇબ્રેરીનો સતત ઉપયોગ કરે અને અમે આ લાઇબ્રેરીમાં રમતો, પ્રવાસ, પર્યટન બધા જ પ્રોગ્રામો કરીએ છીએ. જેથી જમાના પ્રમાણે કહેવાય છે કે જમાના પ્રમાણે માણસ બદલાય એમ અમારે પણ પ્રવૃત્તિઓને બદલવી પડે છે, તો જ સંસ્થામાં સંખ્યા થાય અને શ્રોતાઓ આવે, તો જ લોકોને એમાં ઇન્ટરેસ્ટ પડે. અને પુસ્તકો પુષ્કળ છે, બાળ વાંચન માટે બી છે, બહેનો માટે છે, વાનગી સ્પર્ધાના છે, દેશભક્તિના બી છે. દરેક માણસો આવે અને લાઇબ્રેરીનો સતત ઉપયોગ કરે એવું અમે ઈચ્છીએ છીએ. આ મોબાઈલના યુગમાં પણ બધા મોબાઈલ વાપરતા હોય છે, છતાં પણ પુસ્તક વાંચવાવાળાની સંખ્યાઓ તો એટલી જ છે. મારી નમ્ર વિનંતી છે કે મા બાપ પોતે પુસ્તક વાંચે અને બાળકને બતાવે તો બાળકને વધારે એમાં આનંદ થાય. મોબાઈલ તો જુઓ જ બધા, ના નથી એની, એનાથી જો એના પર જેટલા ફાયદાઓ બી છે અને ગેરફાયદા પણ છે, પણ બાળકને તમે પુસ્તક ખોલીને પુસ્તક વાંચવા માટે પ્રેરિત કરો તો વધારે સારું છે.